જય માતા ડરન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ભેંસો વેચવાની ચારથી પાંચ, ચોથું વેતર વ્યાસે, આઠ નવ લીટર દૂધ હતું, સાત આઠ દિવસમાં વ્યાસે. કિંમત પંચાણું હજાર રૂપિયા રાખેલ છે. તમામ જાતની જવાબદારી આપવાની છે ભેંસ. જિલ્લો દ્વારકા, તાલુકો કલ્યાણપુર, ગામ બાકોડી તમને આ ભેંસ જોવા મળશે. જોઈ લ્યો. બાકી ભેંસ ટોટલ જવાબદારીથી વેચવાની છે. કિંમત હું તમને ભાઈને આગળ આપું એ પહેલાં મારી યુટ્યુબ ચેનલ ઉપર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વીડિયો નાખીએ મિત્રો તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. જોઈ લ્યો. બાકી કાંઈ ઘટે એમ નથી ભેંસમાં, ટોટલ જવાબદારી દેવાની છે ભાઈનું કહેવાનું છે. જોઈ લ્યો, આચરે બાચરે ચોખ્ખી છે, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે રૂબરૂ જઈ જોઈ લેવી. મિત્રો, તમારે કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તમારા નંબર છે નેવું ત્રેવીસ છન્નું અઠ્ઠાણું અડસઠ, તો અહીંયા તમારો કોન્ટેક કરો અથવા મારી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે તો ત્યાં તમે મને મેસેજ કરો. આના પછીની ગેમ છે આ દેવદા ગામ તમને જોવા મળશે. લાખ રૂપિયા કિંમત છે આ ભેંસની. બાકી હું તમને ભાઈના નંબર આપી દઈશ તો ત્યાં તમે જોઈ લેજો. રૂબરૂ જઈ અને ભેંસ જોઈ આવજો. ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું થાય છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો, જોઈ લ્યો. બાકી ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ એવું ભાઈનું કહેવાનું થાય છે. બાકી વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને આવો નવો મિત્રો રોજ સપોર્ટ બનાવી રાખો. આના પછીની આપણે ભેંસ છે, તમને જુનાગઢ ભેંસ જોવા મળશે. કિંમત છે એક લાખ દસ હજાર રૂપિયા. ત્રીજું વેતર, દૂધ છ લીટર. જોઈ લ્યો. બાકી ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. જોઈ લ્યો. બાકી આના પછીની આપણે ભેંસ છે, આ ભાઈના તમને નંબર આપી દઈશ નીચે, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. આ પણ ભાઈને ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસ. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લ્યો વિડીયોમાં, તમે રૂબરૂ જઈને તમારે ભેંસ જોઈ લેવી. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. આગલી ભેંસની કિંમત હતી મિત્રો જુનાગઢમાં છે એક લાખ ને ત્રીસ હજાર હતી. બાકી આ જોઈ લ્યો, ટોટલ જવાબદારી દેવાની છે ભેંસું. ભેંસુમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. બાકી તમે રૂબરૂ જઈ અને જોઈ લેજો. એક બેથી ધૂન ભેંસું છે મિત્રો.